અલ્યા નોટર, હું કરે છે તું?
હા. આ ટેબલ સાફ કરું છું.
ટેબલ સાફ કરે છે કે પછી બેઠો છે?
આ જો, આ નહીં દેખાતું હું તો વાંધો.
આજે ઘરાકી છે એમ ડીમ છે?
એ તો તમને ખબર ઘરાકી હું ડીમ છે, મને હું ખબર.
હા, મારી વહેલા દુકાન ખોલતો નહીં ને આજે ઘરાકી નહીં, તું જોતો ખરો.
આ શેઠ એવું મેલી.
આ કા આ બાલો માલ મંગાવવાનો છે, પૈસા લાવે.
હા? આ કાલ હું માગે તો ના આલે ને આજે માલ મંગાવવાનું છે.
માલ તો મંગાવવો પડે હે કે?
કાલ મારે જરૂર હતી તે આલે જ ના.
પણ કાલ તો નતા, આ તો હતા પેલા ઘરાકો પાછી લીધા.
એવું કર્યું તને?
તાણ આવના બાઈક ને બાઈક તું છે આટલો ઢગલો કઈ નાખ્યો છે મફતનો?
નહીં આલતા પેલા એ.
અલે મેં તને શું કરવા કાઢ્યો તો રે?
મને
તને શું કરવા કાઢું સવારે?
આ માલ લેવા કાઢ્યો પણ દુકાન જ બંધ થઈ જઈ હતી.
આ બાઈક કોઈ મેલવાનો જગ્યા છે?
એ જગ્યા નહીં પણ પેલા મેલી જતા રહી ગાડીઓ વાળા, હું કરું?
પણ ઓય આપણે ટાયર પંચર નહીં.
એ તો વાત હાચી પણ મેલી જતા રહી, શું કરવાનું?
નકર પછી ટાયર પંચર નખાય, તું કરતો હોય તો હું નખાવડાવું.
હવે નાખજો.
તાને તાને તું કોમ બાર કોકાને તું બધું ગેસ ને બેસ તૈયાર કર, ઘરાક આઈ પાછો.
બે હજાર વધારે આપજો. પણ આ ગેસની પાઇપ ફાટી જઈ છે.
લે કે બેને જેસીબી ની નહીં.
જેસીબી ની જોઈન્ટ નહીં થાય?
થઈ જા.
થઈ જાય.
તાણે મફત નો બસ પગાર જ લેવો છે. કશું કરવું.
તો યાર શેઠ, પાંચ વાગે દુકાન ખોલું છું ને તમે હું મફત પગાર લઈને વાત કરો છો?
આઠ વાગે ઉઠીને આવે તો પાછો પાંચ વાગે કે છે હું દુકાન ખોલું છું.
પણ ખોરાક ના આવે તો હું કરું?
આ તો ઘરાક હાથે હું દુકાનમાં છું પાછો.
હા.
જે માગે કે છે પાછો.
એ હારો.
હવે હા, બોલ જા.
હા.